આપણે અહીંયા ટ્રીપ બનાવતા હતા તો આ ભાઈ કે અમે તમારા વિડીયો જોવી હી કા, એની ફેમિલી છે એ અમારા વિડીયો જોવે છે, જે આખી ફેમિલી છે.
ફેમિલી વિડીયો જોવે હે.
ના ભાઈ ભેળા થઈ ગયા અમને. તમે મને પેલું આમંત્રણ આપ્યું હતું એટલે અમે જો આવી ગયા અને તમારું માન રાખ્યું એટલે જો અમે અહીંયા મેળો કરવા પણ આવી ગયા.
એ કાનાભાઈ ફેમિલી સાથે હે, આ એમનો છોકરો છે, આ એમના વાઈફ.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, તમારું બધાનું ફરી એકવાર સ્વાગત છે નવા વિડીયોમાં. તો આજે છે ને સવારે મેં વ્લોગ નહોતો બનાવ્યો અને અત્યારે અમે પોરબંદર જાય છીએ. આપણે મંડપમાં જવાના છે રામાપીરનો, પોરબંદર સાયામાં નવાપરામાં મંડપ છે રામાપીરનો. તો અત્યારે જો ફાઇનલી તૈયાર થઈ ગયા છે. મનીષ જો આટા વીટા કરે છે, ચાવ્યું તાળા બાળા મારે છે. તો અમે જો અત્યારે જાય છીએ. તારે આવું છે? તારે આવું? તો હવે સીધા છે ને આપણે રસ્તા ઉપર તો જો શૂટિંગ કરશું તો કરશું, નકર ફાઇનલી સીધા આપણે ત્યાં જ મળશું. તો ફાઇનલી મિત્રો જો અમે પેટ્રોલ પંપે આવ્યા ને તો મનીષે મને અહીંયા ઉતારી દીધી. બોલો, આજે તો સારા કામમાં જ આવું તું રામાપીરના દર્શને, તો પેટ્રોલ પંપ આવે ને ત્યાં મને ઉતારી દે. જો આ પેટ્રોલ પંપ આવ્યું ને અહીંયા મને કે તું બે હી કે હું ઈ કે પેટ્રોલ પુરાવીને આવી જાઉં. તો આપણે તો અમે તમને ખબર તો છે જ, ગમે એ જગ્યાએ જાય એટલે પેટ્રોલ પંપે બાયુને તો ઉતારી જ દે. આપણે આજે તો તોય રામાપીરના દર્શને સારા કામે જતા હતા તોય એમ ન કીધું બેઠી રે. બોલો. તો ફાઇનલી મિત્રો અમે છે ને અહીંયા પૂગી ગયા અને અમે ને મનીષ તો હલવાઈ ગયા હતા. બહુ ટ્રાફિક છે, જો પબ્લિક તો જો કેવી છે, આગળ ને પાછળ ને એવી પબ્લિક છે, માન નીકળ્યા કા મનીષ?
એમાં કિલોમીટર તો સેટું હોન્ડા રાખ્યું છે હજી.
હા, અને આમ તો જો ગરમી એવી થતી હતી પબ્લિકમાં. આમ તો જો હા, તો સારું કર્યું નીકળી તો ગયા વેલેરા, પબ્લિક હતી એટલી ભલે ને.
હજી તો આમ જવાનું.
તો ફાઇનલી મિત્રો જો પબ્લિક તો જો, હાલો આપણે જો મેળામાં આવી જ ગયા છે, ફાઇનલી પૂગી ગયા આમાં. મનીષ કોને ફોન કરો?
હમ
કોને ફોન કરો? નંબર ગોતે હવે ભાઈ બંધ દોસ્તારોને. તો તો આપણે જો આવી ગયા છે અને અહીંથી મેળો પણ શરૂ થાય છે. તમે જોઈ શકો છો આ બધી દુકાનો છે, આ બાજુ વતન છે, આ બાજુ છે એ દુકાન જ છે. અને હજી આપણે આગળ જાય, આપણે ઉલારિયાને એવું ઘણું છે એટલે આગળ જાય અને જોવી. બહુ સરસ નું છે, સોપાટી કરતા બહુ સરસ ભરાણો છે. જો અહીંયા બહુ મોટો મેળો લાગે, પબ્લિક છે જાજી. તો અહીંયા હે ને ફાઇનલી આપણે ચકડોરિયા ને એવું બધું છે, નાના નાના બાળકોનું જ છે એટલે ત્યાં પૂગી ગયા છે. તો
વાટકા તો કરો.
હે જો આપણે હે ને અહીં પૂગી ગયા. આ બધા ઉલારિયા છે ને નાના નાના બાળકોના જ છે, જો તમે જોઈ શકો છો. બહુ મજા આવે એવું છે જો નાના નાના બાળકોનું.
તમારે બેહવા જવું હોય તો જાવ મનીષ, હું અહીં ઊભી રહું હાટે. જાવ ને તો હું ભેરી આવું તો બેહવા જાવું છે.
મારે પછી તને આસામી કે
એમાં શું વાંધો, બેહી આવાય. હજી જો આપણે આગળ જવાનું છે આમ, કેમ કે અહીંયા તો બહુ મોટો મંડપ છે કા, આ મેળો બહુ મોટો.
ચોપાટી કરતા સારો હે.
હા, આ મેળો બહુ મોટો છે. હજી તો અમે રામાપીરના થંભનો દર્શન તો કર્યોય નથી, હજી તો ઘણી જગ્યાએ આમ આગળ જવાનું છે. તો ફાઇનલી મિત્રો અમને કાનાભાઈ વડોદરા અહીંયા ભેરા થઈ ગયા છે અને પેલું આમંત્રણ એને મને આપ્યું હતું કે બેન તમે અહીંયા મંડપ કરવા આવજો, તો અમે જો અહીંયા ભેરા થઈ ગયા છે અને એ એનું ફેમિલી પરિવાર ભેરા છે. કાનાભાઈ ભેરા થઈ ગયા અમને, તમે મને પેલું આમંત્રણ આપ્યું હતું એટલે અમે જો આવી ગયા અને તમારું માન રાખ્યું એટલે જો અમે અહીંયા મેળો કરવા પણ આવી ગયા.
એ કાનાભાઈ ફેમિલી સાથે, આ એમનો છોકરો છે, આ એમના વાઈફ. એ આજે ફેમિલી સહિત આપને મળવા હાટું સ્પેશિયલ અહીંયા બોલાવ્યા હતા અને આજે જો મળીને બહુ આનંદ થયો, એકદમ મજા આવે.
અને આજે તો જો પબ્લિક એમ છે, ચોપાટી ઉપર જેવો મેળો ભરાણો હતો ને એવો જ મેળો છે કંઈક અહીંયા. તો ફાઇનલી મિત્રો અમને જો કાનાભાઈ મળી ગયા હતા અને એને મળીને તો બહુ આનંદ થયો. અને આપણે જ્યાં અહીંયા રામાપીરનો થંભ આવી ગયો છે ને ત્યાં દર્શન કરવા પણ પૂગી ગયા છે. જો અહીંયા આગળ છે થંભ પણ આવી ગયો છે, આપણે અહીં પૂગી ગયા છે. બહુ આઘું છે એમ ઠેઠ ગેટ આગળથી આવ્યા, બહુ વાર લાગી હો ગોતવામાં, પણ તોય ફાઇનલી અમે અહીં પૂગી તો ગયા. ખાય ગા ગોતી લીધો રામાપીરનો થંભ હો. મનીષને તરસ લાગી, જો ઠંડુ પાણી ઠંડુ પાણી પીવા માંડ્યા. તરસ લાગી ને મનીષ, રખડી ભખડી ને કા મનીષને એકને જ તરસ લાગી હતી. હું તો કેટલું રખડી પણ આ તો મને રામાપીર નો એટલો હાસ હતો ને તરસ ન લાગી મનીષ, આપણને તરસ ન લાગી હો. આપણે તો ગમે એટલું રખડી આવી જાય. આ તો હે ને રામાપીર ના દર્શન કરીને તો
એ આને ઉતાર ભાઈ એમ કે
હું વાત છે. લે આ ભાઈ ને હરખ આવી ગયો કે મારું પણ ઉતારો.
એ ભાઈ પાણી બોટલ વેચે છે,
અહીંયા પાણી પીવા આવ્યા હતા ને એટલે ભાઈ ને હરખ આવી ગયો કે અમારું પણ થોડું શૂટિંગ કરો.
એ ભેગો ઠંડુ.
જોજે અમુક જ માણસો એવા હોય કે અમારું શૂટિંગ કરો, બાકી અમુક એમ કે અમારું લેતા નહીં કા ભાઈ, બરોબર ને? હે હા
સમીર ભાવેશ મકવાણા.
હા, તો આપણે અહીંયા ટ્રીપ બનાવતા હતા તો આ ભાઈ કે અમે તમારા વિડીયો જોવી હી કા.
હા, અને પાસે એકલા નહીં હો, એની ફેમિલી સહિત છે.
હા, જો આ એની ફેમિલી છે, એ અમારા વિડીયો જોવે છે.
આખી ફેમિલી વિડીયો જોવે હે.
જો આખી ફેમિલી છે. હે
દક્ષા મકવાણા
હા, તો આ બેનની આઈડી છે દક્ષાબેન.
ઇન્સ્ટામાં કે ફેસબુક? ઇન્સ્ટાગ્રામમાં હે દક્ષાબેન.
હા, તો ઈ તો હું ગોતી લઈશ. તો ફાઇનલી મિત્રો અમે તો જો નીકળવાની તૈયારીમાં હતા ને તો અહીંથી હે ને નીકળી નહોતા શકતા, એવી ટ્રાફિક છે. આ બાજુ એટલી છે અને આ બાજુ એટલી છે. આમ આગળ ટ્રાફિકમાં નીકળે એમ નથી, એટલે ઠંડા પવન ના જો ઘડીક ઊભા રહી ગયા કામની ગરમી જ જમની ને.
એમ કે તને બસાવી.
અરે હું તો હાવ મૂંઝાઈ ગઈ હતી, હલવાઈ ગઈ હતી, પણ માન માન નીકળ્યા હો. બહુ ગળદી હો. તો ફાઇનલી મિત્રો છે ને અમે અત્યારે છે ને ઘરે આવી ગયા અને વાગવામાં તો છે ને એક વાગી ગયો છે.
હમ.
દોઢ થઈ ગયો. હા, દોઢ થઈ ગયો. ઘડિયાળ હમું જોવું બસ ખબર પડે ને. તો મનીષ હમું જોઈને કહું છું કે ઓહો દોઢ થઈ ગયો. તો હે ને એમાં એવું હતું, અમે હે ને ટ્રાફિકમાં એવા હલવાઈ ગયા હતા ને વાત પૂછોમાં, અને પાછા વાયરા, અને અમુક અમુક માણસોને તો કેમેય થવા માંડ્યું હતું, એવું ટ્રાફિકમાં બધાને થવા માંડ્યું હતું ને અમે તો મહાન નીકળ્યા. અને આપણે જ્યારે છેલ્લી સ્ટ્રીપ મેં આમાં ઉતારી છે, હું એક જગ્યાએ પાણી પીવા ઊભી રહીને ત્યાં એક ભાઈ ભેરા થઈ ગયા, મને કે હું તમારા વિડીયો જોઉં છું. મને એને છેલ્લે છેલ્લે કીધું. પછી એમના બેનનું નામ દક્ષાબેન મકવાણા કરીને છે, એ એમના બેન છે અને એ બધાય આખું પરિવાર મારા વિડીયા જોવે છે. તો દક્ષાબેન તમને બધાને ધન્યવાદ કે તમે મારા વિડીયા જોવો છો, દિલથી ધન્યવાદ દઉં છું. અને મને આમાં કમેન્ટ કરજો તમે, જો તમે એક કમેન્ટ આમાંય કરજો અને મને ઇન્સ્ટામાં પણ કરજો, કેમ કે તમારી આઈડી મેં ગોતી હતી, મને જેડી નહીં મેં. અને આ વિડીયોને એન્ડ કરી દે. અને કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો, સારો લાગ્યો તો આગળ લાઈક શેર કરજો. તો મળશું કાલે એક નવો બ્લોગ સાથે. તારા આવજો બધા, જય માતાજી.